મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના ચોડુંગરી ગામ ખાતેથી કુવા રિચાર્જ અભિયાનનો શુભારંભ કરાવ્યો હતો. આ અભિયાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા હેઠળ ભારત સરકારના જળશક્તિ મંત્રાલય દ્વારા અમલમાં મુકાયેલ જળશક્તિ અભિયાન કેચ the rain બે હજાર પચીસ અંતર્ગત જળ સંચય જન ભાગીદારી અભિગમને કેન્દ્રમાં રાખી શરૂ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાને જનશક્તિને દેશના વિકાસમાં જોડવાની અને સૌના સાથ સૌના વિકાસની પરંપરા વિકસાવી છે. તેમણે સીમનું પાણી સીમમાં, ગામનું પાણી ગામમાં રહે તેવા મંત્ર સાથે જળ સંચયના કાર્યો કરવા પર ભાર મૂક્યો છે. મુખ્યમંત્રીએ ઉમેર્યું કે gujarat વોટર ડેફિસિટ સ્ટેટમાંથી વોટર સરપ્લસ સ્ટેટ બન્યું છે, તે વડાપ્રધાનના જળ સંરક્ષણ પ્રયાસોનું પરિણામ છે. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પણ સંબોધન કર્યું હતું. મુખ્યમંત્રી અને મહાનુભાવોએ જેસીબી અને ટ્રેક્ટરને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવી રિચાર્જ કુવાનું ઉદ્ઘાટન કર્યું હતું. અભિયાનનો મુખ્ય ઉદ્દેશ ભૂગર્ભ જળસ્તર ઊંચા લાવવાનો, સિંચાઈ વ્યવસ્થા વધુ સુદૃઢ કરવાનો અને ખેત ઉત્પાદનમાં વધારો કરવાનો છે.
ભારત માતા કી, ભારત માતા કી. આદરણીય વડાપ્રધાનશ્રીએ જનબળ એટલે કે જનશક્તિને દેશના વિકાસમાં જોડીને અને સૌના સાથ સૌના વિકાસની પરંપરા વિકસાવી છે. ગુજરાતના આજના સર્વગ્રાહી વિકાસના મૂળમાં મોદી સાહેબે જળશક્તિ, જનશક્તિ, ઉર્જા શક્તિ, રક્ષા શક્તિ અને જ્ઞાન શક્તિનો આપેલો વિચાર છે. આપણે તેમના નેતૃત્વમાં રક્ષા શક્તિની સજ્જતા અને શૌર્ય શૌર્યસભર સફળતા ઓપરેશન સિંદૂરથી જોઈ છે. આજનો અવસર તેમના દિશા દર્શનમાં જનશક્તિને જળશક્તિ સાથે જોડીને ભવિષ્યની જળ સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે. વડાપ્રધાન શ્રી હંમેશા કહે છે કે પાણી એ વિકાસની પહેલી શરત છે. શ્રી નરેન્દ્રભાઈએ જ્યારે મુખ્યમંત્રી પદ સંભાળ્યું ત્યારે ગુજરાતમાં ન તો પૂરતી વીજળી કે ન તો પૂરતું પાણી. આપત્તિને અવસરમાં અને પડકારોને તકમાં પલટાવવાનું સામર્થ્ય શ્રી નરેન્દ્રભાઈએ આપણને સૌને એમાં કેળવ્યું છે. તેમણે જળ સમસ્યાના નિવારણ માટે જનશક્તિને જળ સંગ્રહ, જળ સંચય, ચેકડેમ, બંધારણના વિરાટ અભિયાનમાં જોડી તેના પરિણામે gujarat વોટર ડેફિસિટ સ્ટેટમાંથી વોટર સરપ્લસ સ્ટેટ બન્યું. આદરણીય વડાપ્રધાનશ્રીએ આપણને પાણી આવે તે પહેલા પાળ બાંધી લેવાની દિશા આપી છે. સમગ્ર દેશમાં ભૂગર્ભ જળ તળ ઊંચા લાવી શકાય તેવા ઉમદા હેતુથી વડાપ્રધાનશ્રીએ બે હજાર ઓગણીસમાં રાષ્ટ્રવ્યાપી જળશક્તિ અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે અને જળશક્તિ જળશક્તિ મંત્રાલય પણ ગુજરાતના આપણા સાંસદ અને પ્રદેશના અધ્યક્ષ શ્રી પાટીલજીને સોંપ્યું છે અને વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં તેમણે દેશભરમાં આ જન ભાગીદારી સાથે આ આંદોલનની શરૂઆત કરી અને આગળ વધી રહ્યા છે. આજનો આ કાર્યક્રમ આપણા જળ સંચયના પ્રયાસો વધુ વેગવાન બનાવવાનો કાર્યક્રમ છે. બનાસકાંઠામાં ભૂગર્ભ જળ સ્તર ઊંચા લાવવા રાજ્ય સરકારે લગભગ પચાસ હજાર રિચાર્જ કુવા બનાવવાનું આયોજન હાથ ધર્યું છે. એમાં બનાસ ડેરીના સહયોગથી પચીસ હજાર રિચાર્જ કુવા બનવાના છે. બનાસ ડેરીના આ પ્રતિબદ્ધતા માટે શ્રી આદરણીય શંકરભાઈનો આપણા સૌ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે કેચ the rain એક અભિયાન પૂરા દેશમાં ચાલુ કર્યું છે અને ગુજરાતે પણ આ કામને ઉપાડી લીધું છે. આજે બનાસ ડેરી દ્વારા આ કામનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં પચીસ હજાર કરતાં વધુ આવા કૂવા બનાવીને લોકભાગીદારીથી બનાસની જે પાણીની અછત છે તેને રિચાર્જ દ્વારા ઉકેલ કરવાની દિશામાં એક પ્રયત્ન બનાસ ડેરી પણ કરી રહી છે. રાજ્ય સરકારે ઘણા બધા કામો હાથ ઉપર લીધા છે, ખાસ કરીને તલાવ ઊંડા કરવાનું કામ, કાંસ દ્વારા બોરવેલને રિચાર્જ કરવાનું કામ હોય, નવા બોરવેલ જ્યાં પાણીના વહેણ છે ત્યાં બનાવવાની બાબત હોય, ચેકડેમ બનાવવાની બાબતો હોય, ખેત તલાવડી બનાવવાનું હોય, ઘણા બધા અભિયાનો લીધા છે. પરંતુ આ બિલકુલ ઓછા ખર્ચે થઈ શકે તેવું આ કામ છે. ચાર બાય ચારનો એક કૂવો બનાવીને આઠ ફૂટ જેટલો ઊંડો, જ્યાં રિચાર્જની ક્ષમતા જે જમીનની અંદર છે ત્યાં, અને ત્યાં ગ્રીલ, મોટા પથ્થર, તેનાથી મોટા પથ્થર, એ ટાઈપનું એક લેયર બનાવી અને સાદી સિસ્ટમથી વોટર રિચાર્જનું ખૂબ કામ કરી શકાય. એટલે ખેતરનું પાણી ખેતરની અંદર જ જમીનમાં ઉતારવાનું કરી શકાય. ઘરમાં ધાબા ઉપરનું પાણી આવતું હોય એને પણ ઘરની બાજુમાં બનાવીને જમીનની અંદર ઉતારવાનું કામ કરી શકીએ. બનાસની ધરતી ઉપર હજારો વર્ષથી જે પાણી સંગ્રહાઈને પડ્યું હતું એ પાણી છેલ્લા સો એકાની અંદર એક સો વર્ષમાં લગભગ ખેંચી લીધું છે. તો જો હવે એને રિચાર્જ કરીને ફરી ધરતીને પાણી આપવાનું કામ ન કરીએ તો આવનારી પેઢી માટે પાણી નહીં બચી શકે. એટલે આ અભિયાન એ માત્ર સરકારનું અભિયાન નહીં, પરંતુ જન અભિયાન બની જાય અને દરેક નાગરિક આની અંદર જોડાય તેવો અમારો પ્રયત્ન છે. પચાસ ટકા ખર્ચ એક કૂવો બનાવવાનો જે અડતાલીસો રૂપિયા જેટલો ખર્ચ આવે છે, એમાં પચાસ ટકા ખર્ચ બનાસ ડેરી આપશે, પચાસ ટકા વ્યક્તિ જે તે પોતાના ખેતરમાં બનાવે છે તે કરશે. એ પ્રમાણે ત્યારે પ્રાથમિક તબક્કા ઉપર પચીસ હજાર જેટલા બનાસ ડેરી દ્વારા બનાવવા માટેનું કામ છે અને રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્રએ પણ એક મોટો ટાર્ગેટ આપ્યો છે. તો સરકારી વિવિધ યોજનાઓનો સમાવેશ કરીને એક આ કામને ઓર તેજ ગતિથી આગળ વધે તે માટેનું એક અભિયાન લીધું છે. હું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સિંચાઈ અને પાણી મંત્રી માન્ય શ્રી સી આર પાટીલ સાહેબનો પણ આભાર માનીશ કે તેમણે બંને અહીંયા આવીને આજે આ અભિયાનના શરૂઆત પણ શ્રી ગણેશ પણ કરાવ્યા અને સાથે સાથે મોટું બળ આપ્યું છે. ઘણા બધા દાતાશ્રીઓએ પણ એમને દાન આપવાની જે જાહેરાત કરી છે આ જળસંચયના કામ માટે, તે તમામ દાતાશ્રીઓનો પણ હું હૃદયથી આભાર માનું છું. દૂધના વ્યવસાય સાથે જોડાયેલી છે, તો પાણી હશે તો ઘાસ થશે, ઘાસ હશે તો પશુ દૂધ આપશે. તો જળ આ ધરતીની અંદર રહે એ અમારી પ્રાથમિક ડેરી તરીકે પણ પ્રાથમિક છે, અમારા પશુપાલકોની પણ પ્રાથમિકતા છે. તો અમે પશુપાલકોને સાથે જોડીને મેં જે અગાઉ કહ્યું એ પ્રમાણે પચાસ ટકા ખર્ચ બનાસ ડેરી આપશે અને પચાસ ટકા ખર્ચ જે તે પશુપાલક ખેડૂત જે અરજી કરશે, જે જગ્યા ઉપર નિતાર થઈ શકે એવું હશે, તે તમામ લોકોને અમે આની અંદર જોડવાનું કામ કરી રહ્યા છીએ. આ કામ જળ અભિયાન તરીકે થવું જોઈએ અને બે ત્રણ વર્ષને અભિયાન તરીકે ચલાવીએ અને પછીના દસેક વર્ષ જો એક પ્લાન સાથે જો આગળ વધીએ તો ફરી પહેલા હતું એવું ધરતીમાં પાણી આપણે કરી શકીએ. વરસાદનું પાણી ઘણું બધું થાય છે, અહીંયા પડે છે, પરંતુ એ પાણી રણમાં વહી જાય છે, તો એને રોકવાનું કામ. બીજું જે તમે વાત કરી સીડબોલનું અને વૃક્ષારોપણનું, તો આ પણ પ્રકૃતિનું સાથે સાથેનું જ એક કામ છે. દર વર્ષે પચાસ લાખથી વધારે વૃક્ષો વાવવાનું કામ એ નર્સરીમાંથી છોડ લાવીને બનાસના શાળા, સ્મશાન, મંદિર, ખેતરના કિનારે, ઘરની આજુબાજુ ફળાઉ ઝાડ સહિત વાવવાની વ્યવસ્થા આપણે ઊભી કરી. પરિણામ એ આવ્યું કે છેલ્લા સાત આઠ વર્ષની અંદર જ આજે કેરી બનાસકાંઠાની અંદર થવા માંડી છે. પહેલાં કેરી આપણે બહારથી લાવતા હતા, હવે અહીંયા થાય છે. હવે જાંબુ પણ અહીંયા થવા માંડ્યા, લીંબુ પણ અહીં થવા માંડ્યા છે. તો બનાસ એક ફળાઉ ઝાડ માત્ર આઠ દસ વર્ષના સમયગાળાની અંદર આપણે કરી શક્યા. આ અભિયાનને ઓર તેજ ગતિથી લઈ જવાનું કામ કરીએ છીએ. જે જૂનું અભિયાન છે એ તો ચાલે, પરંતુ છેલ્લા પાંચેક વર્ષથી જે સીડબોલ માટેનું અભિયાન કર્યું છે કે આપણા ડુંગરાઓ છે, પૂર્વની આખી પટ્ટી એ સૂકી થઈ છે, તો એ હરિયાળા ડુંગરો થાય એ માટે ત્યાં સીડ્સ બોલ આપણે નાખીએ અને પાંચ વર્ષનું પરિણામ જે આપણને અત્યારે દેખાવા માંડ્યું છે, ઘણા બધા પર્વતો ઉપર ગ્રીનરી દેખાય છે, જે મેં વાવ્યું હતું એનું રિઝલ્ટ પણ ખૂબ સારું છે. તો આ વર્ષે માસ સ્કેલ ઉપર દરેક ગામની અંદર બહેનોની ટીમ બને, પશુપાલકો સાથે મળે અને છાણ અને માટીના સીડ બોલ બનાવે અને એની અંદર સીડ્સ આપવાનું કામ, બિયારણ આપવાનું કામ એ અમે અહીંથી કરશું ડેરી તરફથી. અને એ સીડ બોલ તૈયાર થાય એટલે કરોડોની સંખ્યામાં આ સીડ બોલ લઈને બનાસવાસીઓ પર્વતો ઉપર પહોંચે અને ત્યાં વાવેતર કરીએ, પછી વરસાદ થાય અને પ્રકૃતિ એને ઉગાડીને મોટું કરવાની વ્યવસ્થા પ્રકૃતિ કરશે. તો આ કામને પણ આપણે સાથે રહીને એક અભિયાન તરીકે લઈએ. ઝાડ હશે પર્વતો ઉપર તો વાદળો ત્યાં અટકશે, વરસાદ પણ આવશે. એ વરસાદ જિલ્લાના નીચાણવાળા વિસ્તાર સુધી આવશે. તો જળ સંચયની સાથે સાથે વૃક્ષારોપણનું કામ પણ પ્રકૃતિના સંવર્ધનનું કામ છે. ઓક્સિજનના ફેફસા આપણી બનાસની ધરતીને આપણે બનાવી શકીએ. તો એક ખેતરના શેઢાનું અભિયાન લીધું હતું દસ વર્ષમાં, તો અત્યારે દરેક ખેતરના શેઢે લીમડાઓ દેખાય છે. આપણે પ્રત્યક્ષ રૂપે જોઈ શકીએ છીએ કે માત્ર પાંચ સાત વર્ષની ઉંમરના લીમડાઓ કરોડોની સંખ્યાની અંદર બનાસની ધરતી ઉપર થઈ ગયા છે. તો એક નાની શરૂઆત આપણે કરી હતી, આજે એનું પરિણામ મળ્યું છે. હવે આ કામને ઓર તેજ ગતિથી આગળ લઈ જવું છે.